ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એક બાજુ મને તાવની અસર છે ને, અને આ મા દીકરો મારા તમાકુ વેચવા જવું એટલે પૈસા ગણવા ફટાફટ આવી જાય. કેટલા હું ભાવ આવ્યો તમાકુનો, કેટલા રૂપિયાની તમાકુ થઈ, કેટલાય મણ થઈ. અને કોમ ધંધો કરતો તો માન દીકરાને જબર જોર આવે છે. ના ના, હું કેટલો વહેલો આવું છું એને ખબર ના પડે કે ચા ભાઈ ફટાફટ મેલીને ચાય. અરે હું હાલો કોમનો ચોર છે.
કેટલા આઈ ડોહા?
હે બધું પટાઈ દીધું. હવ પડતું હશે. તમે આ 9 વાગે 9 વાગ્યાથી ઘેર શું કરો છો?
હા, આઈ હેડો ને હવે હેડો, બોલ બોલ ના કરો.
મશો મારો છો?
પેલા લાલિયાને ટિફિન બનાવી હતી, નાસ્તો અત્યારે અત્યારે મહિનો.
એને ભૂખ્યો મોકલ કે ખબર પડે કોમ કરવું નહીં કશું ને.
બહુ બોલ બોલ કરો છો તમે.
આવા હરખું આવે ચો જો હું બધું પટ્યું છે કાને.
આ રહ્યું આટલું બાકી છે ને આ બધું.
આ તે કરો હરખી ફટાફટ હેડો. બે દાડા પટાવવાનું છે. અને તમાકુના હોઠા ડટોયના અને ભાગવાના, એટલું ધ્યાન રાખજો પાછો.
સારું,
મારો બેટો આ ચા લાવી ચા?
ચા તો ભૂલી જઈ ડોહા.
માં, એ માં,
લે પાછા તૈયાર થઈને આવ્યો ને છોકરો.
હું નિહાળ જઉં, નિહાળ જઉં છું
હા કેટલા વાગ્યા?
9 વાગે.
આ 9 વાગે વહેલા વહેલા જઈને હું કોણ 11 વાગે નિહાળ ભરાય છે લ્યા. તો 9 વાગે હું કાંઈ હેડ્યો છું વહેલો? આ કોમ કરા હેડ.
કોમ શું કરાવું? પેલા આપણા જીબી સાહેબ રે ને, પેલો એક્સ્ટ્રા પરેડ લીશું.
જવા દે પણ ડોહા.
પણ વહેલા વહેલા જઈને નિહાળ હું કરશે? રખડેલ છે ભાઈ, બનાવ રખડ છે એવું કરશે.
ચોકડ રાખું છું લેશન ને બેશન બસ નહીં કરતો, બધું કમ્પ્લીટ પૂરું નહીં કરતો.
હારું જા બેટા, તું જા હેડ. તાર બાપા તું બોલે કરી
હાર ઉપર હાડો.
એ જઈને પછી આ શિયાળાના પેલો કસરત ને બસરત બધું કરાવશે તો વહેલા જવું પડે તું.
હાચવીને જજે હેડ.
9 વાગે વહેલા જવું છે.
હારું જા.
હા, એમાં હું જઉં.
હા, ઈ છોકરાને હારું ના કહેવાય, વહેલો જાય છે ભણવા ભણવાનું હારું વિચારે છે તે કયો. આ લોકોનો છોકરો છે રખડતો હોય છે.
હવે 9 વાગે હું એમ કહેવા માગું છું, વહેલા વહેલા 9 વાગે નિહાળમાં શું જવાનું આવે છે? 4 11 વાગે ભરાય છે. હવે એક અડધો કલાકનો રસ્તો છે. હા 10:30 વાગે તો 11 વાગે પ્રાર્થના ટાઈમ કમ્પ્લીટ પહોંચી જાય.
એને ડોહા 12મું ધોરણ સાથે કોક શીખ અડધો કલાક મેમભાઈ વહેલો જાય તો કલાક. ઈ આપણે શું ખાટું મારું થઈ જવાનું છે? છોકરાને બોલ બોલ ના કરાય,
તું ઉપરાવ ના લઈ
કશું કહેવાય જ નહીં તમને તો.
એ બાત તોણી જો તે.
હા માસ્તર, ચના માસ્તર,
આવો ખાટાભાઈ,
ઘણા સમયે ભેગા થયા માસ્તર આપણો.
ઘણા સમયે ભેગા થયા, ખરું, વાત સાચી છે. તમે કોમો કોમો યાર સ્કૂલ બાજુ ઓટો મારતા નહીં.
સના માસ્તર આબુ તો હોય છે, પણ અમારે ઘેર હવે કોમ વધી ગયું ખેતીનું.
ના ના, બરોબર બરોબર.
પણ આ છોકરો છે પણ આવો છો પાછો.
છોકરોને તો ના કહેવું પડે, છોકરોને શિક્ષણ આપણે મસ્ત આપીએ છીએ અને એ તો છોકરોનું પૂછી લેવાનું તમારું.
હા હા, વાત સાચી છો. છોકરો તમારો વખોણ તો કર્યું છો કા શના માસ્તરની બીક નિહાળમાં એટલે ખાલી શનો માસ્તર એમ કે હું તમારા ઘેર આવું તો છોકરું નિહાળ ના જતો તો પટ્ટી મારી નિહાળતા આવતું રહેતો. ખરું ખરું, હા હા ખરું.
આપણે સાચું શિક્ષણ આપવાનું.
કહું છું માસ્તર, શાળામાં હેડ્યા નોકરી?
ના, હજી શાળામાં તો થોડી વાર છે, કલાક અડધો કલાકની વાર છે. આ વડનગર જઈએ, થોડું કોમ હતું તે હાલ ઘેર જાઉં છું, પછી જઈએ, ટાઈમ થાય એટલે જઈએ.
હા હા સાહેબ, પછી એક દાડો આવો ઘરમાં હો.
હા હા, કશો વાંધો નહીં. રજા હોય દાડો આવીએ.
હા સાહેબ, હા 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 ખરા માસ્તર હો ભાઈ.
હા ચલો.
છોકરોને બીક એટલા શના માસ્તરની જબરજસ્ત બીક. છોકરો મારો ઓળશો અમારે શનિવારે નિહાળ ના જતો અને એક દાડો શનો માસ્તર હોટી લઈને પડી જાય ને છોકરો એકી પટ્ટી નિહાળમાં.
ડોશીને કે છોકરાને કોઈ ફોન જ નહીં કાંઈ. એના બાપો 5 વાગ્યાનો શારા બંધવાયો છે કે કોઈક ચા પોણી લઈ જઈએ. એરા ચા પોણી કરશે પણ હેતરો હું લમણો કરું છું શું કે તાણે હમણાં કોઈક હોય ને તો પેલા આવી જાય. હેતરમાં કોઈક હોય ને પૈસા ગણવાના હોય તો પેલા આવી જાય, પણ ખબર નહીં.
બાપા,
અલે આમ થોડી ખબર પડે છે લે કે આપણા તારા બાપાનું ચા પોણી કોઈક લઈ જઈએ. આ થાલા હાથે આવી ગયા.
પણ બાપા હું તો નેહામી હેડ્યો છું, નિહાળી હેડ્યો.
હા, કેટલા વાગે છે હજી?
હા, 9:30 જેવા વાગતા આવ્યું બાપા.
કેટલા વાગ્યા? અલ્યા હજી 9:30 નો 10:30 નિહાળ જવાનું હોય. વહેલા વહેલા જઈને શું કરશો એ કણે? હા, આ થોડી મદદ કરા હેડ. હજી અડધો કલાક કલાક વાર છે ને તે નેક નાખી દે હેડ, પછી જા હેડ.
પણ બાપા એ તો કેટલું સાહેબ લેશન આલું છે બધું કીસ બોલ બોલ કરે કે તું જ બલ્યો જ ને. હા, મોડો મોડો આવે છે એમ કીધું પાછા, એટલે વહેલા જવું પડે બાપા.
અલ્યા આ કઈ બધો છોકરો નિહાળ જોઈ છે ગોમનો, તે 10:30 હોયથી હેડીશ. 11 વાગે પ્રાર્થના બોલાય છે. ખબર નહીં પડતી કે વહેલા જઈને શું કરવાની કણ? આપણે અડધા કલાકનો રસ્તો છે આર્યો.
પણ બાપા એ કન જઈને વસવાનું લખવાનું કેટલું કોમ હોય છે મને ખબર છે. તમે ભાઈ ફાડ્યો નાખો એ જ જોણો, બીજું કોઈ જોણો તમે કયો.
હા હેડ જા હેડ, હેડ તારું ભણતર નહીં બગાડું, જા હેડ, જા હેડ. તું ભણ હેડ ને અમે મજૂરી કરીએ હેડ.
હું
તારા બાપોને તાર મા બે જણા મજૂરી કરશી, તારી જિંદગી બગાડીને હું લેવું છે મારે? તું કોક ભણે તો કોક સાહેબ બને તો આમ મજૂરી કરવાનું તો જતું રહે.
તાણ હું દર સાલ તો આમ તો અડધો વીઘો જઉં ને એવું કરતા ને હું કર્યું નહીં ત્યાં લેબડા પાડવા સડવું પડે. અને છોકરોને કહીએ તો અમે બાપા નહીં જતા, અમે સડી નહીં શકતા. એટલે આ તમારા જીવનમાં હું કરશો લ્યા, આટલું કામ નહીં કરો તો કયો. તાણ હું એ રામ દારૂ આજે સારું છે.
આ બલ્લી શિખર શાણા આવશે તાણે તો હું કહું છું કે દર વખત વહેલો આવું છું ને એરો મોડો મોડો પડે છે. તાણે એક તો મસાલાની તલબ લાગી છે ને આ ઠંડીની થોડી આમ સિગરેટ પીધી હોત તો સારું હતું. આમ બિસ્ટોલ બિસ્ટોલ પીએ તો મજા આવે. આમાં આવે છે તો મોડો મારો એરો આવે છે ને મારો લોહી પી જાય. હેડે કમ હેડમ ગધેડા તેમાં ક્યાં આવતે આવતે તારો બાપ પછી લોસો કરશે.
અને આવતા આવતા
લાય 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 લાય.
હા
આજ તો મારા બાપા છેતર્યા.
ભૂલી ભૂલી. હા, શું કીધું?
હા, કીધું સાહેબ રોજ બોલ બોલ કરશો તમે મોડા પડો છો.
શું કીધું? હમ
વાહ,
નિહાળ તો હજી 10-11 વાગે ભરા આપણે તારું. હારું, નિહાળમાં જઈએ એના પેલા પેલા જો સિગરેટ ને મસાલો ના ખાય તો સારી મજા જ નહીં આવતી ને.
હા એ વાત હાશી કરી હો, રોજની આદત પડી જશે.
અરે બધું મેકી દેજે પાછો.
હા હા,
સનો માસ્તર, સનો માસ્તર ખબર છે ને, બધા થેલા ફેદી છે, બધા થેલા કમ્પ્લીટ ફેદી ને લોહી પી જશે આપણું, મારી મારી હા કાઢી નાખશે. હમ ટાળે છે ભાઈ, ટાળે. હો ભાઈ, અંત પેલા શિવજી જોઈ શિવો કાકોડો ઓલ વી કંકોડો ના જતા રે, જતા રે, જતા રે.
અને આ મસાલો ખાવું છે?
લે મસાલો બને. એટલે તમાકુ તોડજે, તમાકુ તોડ.
હા, બેના એક જ બનાવીએ.
મન નાકમાં જ નીકળે જુજે.
હા હા, કમ્પ્લીટ થઈ ગયું સારું.
નીકળે ને, હું તો કારીગર, નાકમાં જ નીકળે ને.
હા
કોઈ આવતું ના હોય. હું એટલે જ તને કહું છું કે અરે જગ્યાએ જ આવવાનું.
હા,
બધા પેલા રોડ ઉપર તો બધા ભાળ
કોક બાર કરતા કઈ દે ઘેર નહીં કોઈ કાવા લડે.
સવીમાં સાર લીધી. હવે એ પાવ કહી દે, લે હોપા ના હોપા નાખજે. ચૂનો લે પકડે, ચૂનો ચૂનો.
લે જલ્દી કર, બધા હું પાંચ થશે મો.
કોઈ હોય તો તારો ભાઈ નહીં આવતો.
હા, મારા બાપાને તો ખબર છે, મારા બાપુ શેરા કડક છે, તને ખબર છે પેલા?
કડક તો બરાબર છે, પેલા સાહેબ ભારી છે ને તો લોસો પડશે.
હા,
અને બધું થેલામાં ગાલ્યું છે ને એટલે હંતાર નાખજે.
મારા બાપાને કોક કહે ને તો મારા બાપુ લેબડા બધું એવા છે પાછા, તને સોર એવા નહીં પાછા, પણ ખબર ના પડી તો મારા બાપાને.
લે લે
મારા બાપાને તો એવા ફોલાયા છે ને.
લે
હેડ.
ઓ તારી, મારા બેટા હે ને આ તો જોણે નિહાળ દો છે કે લે વ્યસન કરવા નીકળ્યા છે. એવાના બાપોને કેવું પડશે. આ એક હતો એ તો એક ચોટલાર વાઘલાનો છે અને એક તો પેલા એનો મેઠિયાનો છે. મારા ઓળખ્યા હે ને એવાના બાપોનું જ કહેવું પડશે. હા ખો, તમે નિહાળ દો છો કે લે રસ્તામાં વ્યસન કરો છો?
પાવડી હરખી મેલી છે કા?
હવે મૂકીને દે.
ઓ બાદ કોક લઈ જા તે. ખબર હવે તું છે ખાવાનું બનાવે, હું ચા પી લઉં.
ગરમ જ છે જો.
કાકા એ ફરી મેલો પછી તારા વળી પાછું. અરે પેલા ખાવાનું બનાવે ને પછી બીજી વાત.
એ મૂકું હેડો. પેલા ચા બનાવી દઉં પછી.
ચા નહીં બનાવવાનો અરે પછી બનાવે ને. અરે આ મેઠા ભાઈ આવો.
હા વાઘુભાઈ, હા હા, એમ હજી 12 વાગે ખાટલા ઢાળો છો જી?
અરે ભાઈ હાલ આયા હેતરમાં પેલા તમાકુના પારા ખોરવાના હતા, તે 2-3 કલાક કીધું પારા ખોર્યા, થોડું બાકી છે, બે મજૂર બીજો બોલાઈ અને બીજા હેતરમાં ખોરવા છે પટક.
એવું હતી એમ? હા, તે હું એ હેતરમાં જતો, પેલી સારા કાલ બંધ્યા ટ્રેક્ટર વાળા, તે બરોબર બંધ્યા નહીં, પાળીઓ સળાઈ.
ઓહો
પણ એકલો આવો હું જેટલું મજૂર કરું કે છો, કોઈ મજૂરે મળતા નહીં, તે ત્રણ ચાર પાળીઓ નાખીને પાછો મૂકો હવે તને હોતનાર શાંતિથી.
હા હા સાચી વાત. હમ હમ
હા, શું કરે, શું છે બીજું કયો?
સારું સારું, બસ બે શાંતિ ચાલ્યા કરે. પાણી વાણી પીવું છે?
ના પોણી રવા દો, હું અહીંયા નીકળું. આમ તો પેલા છોકરાને કીએ ભણવા, છોકરો ભણવા જાય છે 12મા ભણવા છે, એટલે કોઈ કશું વધારે કહેવાય એવું નહીં.
હા હા મારે બારમાં જાય છે જ 9 વાગે નાહી જાય છે. થોડો ટેકો કરાવો તો યાર શું છે, મજૂર કરવું ના પડે, બીજું કઈ બને
તે મારા છોકરો 9 વાગ્યાને પાલી જાય છે કે બાપા મારે નિહાળ જવું છે, નિહાળ જવું છે. હવે આપણે છોકરાને પાછા કોમ કરાય તો ભણવાનું બગડે પાછું.
ભણવાનું બગડે. સાચી વાત.
તાણ તો હું કોઈ યુવાનું સુધરક જ તાણ.
ના ના હોક ભણતો. હા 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 સાચી વાત છે.
હું છે બીજું શાંતિ છે છે તમાકુ?
બસ બીજ તમાકુ હારી છે.
હમ
તમારે થોડું પાણા ખોળીને થોડી પાળીઓ બંધી નાખીએ, પછી થોડું પાણી વાદીએ ખાતર નાખીને એટલે થોડી એકરા બાદ બેહું નહીં.
ધ્યાન રાખજો, હું ભાવ મળશે પાછો. ના થોડું પાળાનું થોડું પીલા પીલા ભાગજો પાછા, થોડો મજૂર કરી દેવાનો, પણ ખેતી હું તમાકુનો ભાવ આવે એવું લાગે છે.
હા એ તો પીલા પીલા તો પીલા તો આવશે, કશું વાંધો નહીં.
હા હા લેવડો.
સારું સારું. હવે પાણી શું કરવું છે? મહેમાન તને મિલ દે નહીં પીવું. હા ના ગોડો ગોડો માણસો શું.
શું કરી લે અર્જુન? નિહાળ ને આવવાનું?
ના ના, આવું છું સાહેબ, હવે તૈયારી જ છે.
આ ચોક બાઈક લઈને તૈયારી કરી છે ને,
એટલે મેં કીધું હવે જાઉં, હવે નિહાળ જાઉં.
એ રખડવાના જતા પાછા. નિહાળ આવો ફટફટ, હેડો, ટાઈમ થયો, જલ્દી આવો.
ના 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 ના, આવું નિહાળ, આવું આવું. હા, આવું.
હા, બહાર જવું હતું ને શીખર શોથી આવી ગયા બોલાવા. હવે નિહાળ જ જવું પડશે એવું લાગે.
હા ડોશી,
બોલો.
સાદર લાવજે. આ માથું એવું દુખે છે ને, ખેતરમાં જવું નહીં. અને ઝાટકા મશીનમાં મશીન ક માથું
તે આવડા લાલો આવે ને નિહાળથી એટલે લઈ જશે દવાખાને.
તાન
તો હોંદી આરામ કરો અને ખેતરમાં તો વાંધો નહીં, હેડો ને.
આ તમાકુના પીલા, તમાકુના પારા ભાજામાં ભાજામાં ઊંધું ગાલીને માથું દુખે, ઝાટકા મારા મગજ બગજ.
ખોટું મગજમાં ટેન્શન લેશો એટલે એવું નહીં કે.
ટેન્શન શું લઈએ છીએ?
સારું હેડો, ઊંઘી જો, આરામ કરો શાંતિ.
અને પેલો થોડી મદદ કરાવતો હોય તો સારું. ખેતરમાં તો મારે આદુ વાળું સામેલ જાય એટલે
બનાવું.
શાંતિ મેલું છે.
એ બે રકબી વધારી મેલજો વાઘુભાઈ.
આવો આવો આવો, મજા ભાઈ? ખાટા ભાઈ, ખાટા ભાઈ, શું કરો?
મજામાં છીએ ને? આવો, તમારે શરીર કેવું છે કયો?
શરીર તમારે જેવું
ના શરીર તો હાસવો ભાઈ હો.
શરીર શું કરો? ઠંડી ને માથું બાથું છે એવું.
ના હોય તો ગોમમાંથી દવા લઈ આવો કે યાર.
અલ્યા હાલ પારા બાકીને આવ્યો છું, કલાક થયો છું. અને
આમાં શું છે વાઘુજી ખબર છે?
હા
પાળા તો બરાબર તમે હેતીનું તો હવે ઝાલ્યું જેટલા તો મુકાય નહીં, પણ થોડું ઘરમાં થોડું ધ્યાન રાખતા જો.
મારા ઘરમાં તો હું જો હવે હવે બનાવું ધાબુ ભરવું છે.
એવું ધ્યાન નહીં, એ તો આ બધા ધાબો તો બધા ભરી જ છે કે જો નહીં પડતા કયો.
તો પછી
તમારા થોડા પેલા લાલિયાનું ધ્યાન રાખો.
લાલિયાનું હું જો રાખવા? લાલ્યો પેલા 9 વાગે નિહાર જતો રહેશે, ભણવામાં હોશિયાર છે, નોકરી ધંધો લાગશે.
લાલિયો ખરો ને અવળા રસ્તા ચડ્યો છે, અવરી વાટી ચડ્યો છે
હા, કોઈ સમજણ પડતી નહીં. કહેવાનો મતલબ
લાલિયો. નિહાળ કેટલા વાગે જાય છે?
9 વાગે.
9 વાગે જાય છે.
હા,
તમે એને કદી પૂછ્યું કે તું વહેલા કેમ જોઈ છે?
પૂછ્યું ને માં કહેવા જઉં છું, માં કહેવાનું ઉપરારો ખેંચી છે.
વાત સાચી છે,
ઓય લે તું એ હોભર શું છે?
વાત સાચી છે, પણ પેલો મેઠાનો બલ્યો નહીં,
હા
પેલો ઓકળિયા બાલવાળો,
શું કહે ડોહા કે
વાત હોભર શું કીધું? હા, ઓવા ઓવા.
ઓકળિયા બાલવાળો, આર્યા બે જણા ભાઈબંધ બે મળેલા છે. મારા ખેતરના શેઢા ખરા ને બિસ્ટોલો પીતા હતા
હા,
કોની વાત છે ડોહા?
અને આ હોભળો હોભળો ભાભી, મસાલા ખાતા હતા.
લાલિયાની વાત છે.
આપણા લાલ નહીં,
અજા
આ તો ખાલી બકાવી છે, હું બીજોની વાતમાં આવો છો.
તું તારું કામ કાઢ.
લ્યા કિસી બકાવો છો.
એ તો એટલે હારું હોશિયાર હોય ને આપણું છોકરું ભણવામાં તો કોઈને ગમે નહીં અત્યારે, તમને ખબર છે ને.
બકાવતો છે રહ્યો. એ 9 વાગે વહેલો જાય છે ને, મને શક તો હતો સિગરેટો મસાલા લ્યા.
મસાલા તમાકુ અને બિસ્ટોલો પીવું છે. હું ખરો ને લેબડો પાડવા ચડે તો ધ ટોશમો
એટલે આ બલ્યો ના લાલ્યો બે
લાલ્યો બે લાલ્યો ને બલ્યો બે, અને પાડતા પાડતા મેં હું જોઈ રહ્યો તો ને સર.
ડોહા કોઈની વાતોમાં ના આવશો, ખાલી ખોટું છોકરાનું ભણતર બગડશે.
એક કામ કરો, હા તમને ના ગમે તો હેડ્યો લ્યો.
બેસ નંબર છે સાહેબ નો મારા પાસે. હું વાતો કરું આમાં હાલ દૂધનું દૂધ ને પોણીનું પોણી કરી નાખું અને એવો ઝુરું બરોબર નો
ઈ કોકની વાતમાં આપણા છોકરાને ના બોલવાનું હોય, વાત કરો છો તે.
તમે ના હોય ને તો પેલા શેના માસ્તરનું ફોન કરો.
ઉભો રહે, નંબર ખોરવા દે ખાલી મને.
હલો હલો,
હલો ઉપાડી લીધો
બોલો, કોણ બોલ્યું?
સાહેબ? હું બોલું લાલજન બાપુ, લાલજો આપણે લાલાજી, આપણે લાલાજી વાઘાજી.
હા હા હા, વાઘુજી બોલો. હા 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 હા, બોલો બોલો બોલો.
હવે હું કહું છું તમારે સાહેબ એક કામ કરવાનું છે, જે બલ્યો ખરો કા અમારા બલાજી આપણે મેઠાજી,
હા બોલો. ઓહો, મેઠાજી,
હા
બલાજી મેઠાજી, એ બે જણાને તમે ડાયરેક્ટ ચાલો રાખો, જો ઘેર બોલાવશું.
અચ્છા.
ના હોય તો યુવાન ઘેર બોલાવો, મેઠા પણ ઘેર.
હા બે જણાને મેઠાબાના ઘેર લઈને આવો સાહેબ.
હલો, પણ જુઓ ને અત્યારે અમારા પ્રાર્થના ચાલુ છે, હવે તૈયારી છે પ્રાર્થનાની, તો બપોરે મોકલું એમને.
બપોરના પ્રાર્થના ચાલ 11 વાગે નહીં?
અત્યારે હાલ પ્રાર્થનાની તૈયારી છે હવે, એટલે બધો છોકરો આવી ગયો છે,
હા તે બધું ગમે તે કરો, પ્રાર્થના પૂરી થાય તરત લઈને આવો.
ઘેર લઈને આવે છે એમ.
ઓવા હવે તમે લઈને આવો.
સારું સારું સારું.
હા હા ઓવા કોમ સાહેબ.
કોઈ કોમ છે? એ સારું.
હા
કહું છું ભાભી બે ઝઘડો થયો છે તે ભાભી છે શેટી ઉભા રહી છે ને આપણે બે બેઠા છીએ.
હા ભાઈ તો ભાઈ તો આપણે શું બે બાજુ બે ગે
આ વાત આપણું છોકરાની કોઈ ખબર પડે કે?
એ તો એવાને નહીં મોને વાત નહીં. તું તાર હેડ મારા કાત એના ઘેર જઈએ.
લડો
આમાં હાલ જોઈ નાખું જો ખાલી મને.
પેલા રારી કે પૂછજો ડાયરેક્ટ નહીં.
ડોહા હવે કે મને માથું દુખે છે કે હુઈ જો શાંતિથી ઉતરી જતે.
હા માથું ઉતરી ગયું.
આ તો કોકની વાતો બકાવાની વાતો હું વાપરવાની હોય વરી.
તું જા, માથું દુખે છે કે હાલ હમણાં
અને છોકરાની હું ખોટી પેલી એ કરો છો તમે
ભાભી આ છોકરોને ખરા ને આ છોકરો જ માય જ બગાડતી હોય છે, તમને ખબર છે?
ખાટાભાઈ, પણ તમે આવું આ કોકના ઘેર આવીને ઝઘડા ના કરાવાય, તમને ખબર પડે છે
એ તમને ખબર પડશે. ડરજો બાપુજી.
કોઈ બોલું નહીં. હો ભાઈ હવે તું એ હંકા છે ને, તારો છોકરો હું નાટક કરે છે બધી તને ખાયા પર
કે હું આવવાની છું વગર કીધે.
તે હેડો આગળ હેડ
છોકરાને બિચારાને હેરાન કર કર કરશે, પેલો વહેલો નિહાળ જાય તોય એને બોલવાનું, અને મોડો પડે તો એ લોકોની વાતમાં આવીને માથાકૂટ કર કર કરવાની.
આગળ થા. તાણે વળી બોલતા નહીં એટલે.
આ આપણને છે ઘેર બોલાય સાહેબ?
મૂકવા શેમ આવું?
ઠીક હે, મને ખબર શોખ જવાના હે ને.
લાલા બેટા, તમારા ઘેર તમારા પપ્પાએ ફોન કર્યો તો કોઈ પસંદ છે?
મહેમાન
મારા પપ્પાએ ફોન કર્યો હતો.
ઓવા કી ઘેર લઈને આવે એ બેન.
એવું છે, તો સબ જવાના હતા ને.
ઓવા
મેઠા આટલું પકડ. એ મેઠા બોલાઈ
અલ્યા મેઠા ભાઈ
અરે હા બાપુભાઈ આવો, ખાટાભાઈ આવો, ભાભી આવો, ઉભા લાવો પોણી.
કશું લાગુ નહીં, પાણી પીને જાય છે.
હા લ્યો, લ્યો, લ્યો. હું જગ્યો શાંતિ.
શાંતિ ચો સરા.
શાંતિ હોત તો હું કા તારા ઘેર આવત.
આ શેમ શું થયું વળી પાછું? શેમ કોઈ આયોજન કરો છો કે હું હળામળા કરતા કરતા આયા?
હવે આરા વાત લાયા, હું શોર્ટમાં પૂરી કરું.
હા
હબાડે તારો છોકરો અને મારો છોકરો 9 વાગે હાર તો હશે કા?
હા, ઓવા મારે તો છોકરો બલ્યો તો 8 8:30 હોય એટલે તૈયારીઓ કરતો હોય નહીં, નો ચોપડા થેલો પેલો ભરી અને 9 વાગે ઘેરથી નીકળી જાય.
હા
અને જો ભાઈ બાકુભાઈ, આપણા છોકરાને ખોટું મગજમાં નહીં કરે, ભણતા હોય એટલે ઈવન ખોટા હેરાન નહીં કરવાના પડે.
અલ્યા હું કંકોરો ભણવા તો 2 2 9 વાગે જોઈશું નહીં, કારણ સિગરેટ મસાલામાં હરીશું.
સાચી વાત છે ડોહા, ભણવા
હા વાત લાવ્યો છે.
કદી ના હોય મારો છોકરો કદી સિગરેટ હું કોઈ દાડ ધોળા દાળ ખાતો નહીં ને.
ખાલી 5 મિનિટ હાકા એ આવશે. બે બે સાહેબને બોલાયા છે,
અરે તો નિહાળ જુઓ પણ
સાહેબને બોલાયા છે ફોન કરી, અને બે બે છોકરાને બોલાયા છે.
વાઘુભાઈ, તમારો છોકરો કરતો, મારો છોકરો હા હંગાતી પરત પર કદી ના કરાય રહ્યો વ્યસન.
હવે જોઈએ જોઈએ
અલ્યા હમણાં પોલ ખુલી જશે. હા ખા
અમારા છોકરાને તો ધોણા દાંડને નહીં બેસે
બંધ થતું
ખાટાભાઈ, તમે આ વાત લાયા છો?
લઈને બેસે
હોવા
જો આ ખોટી નીકળી તો જો મારા છોકરો ભણે છે અને ખોટી ઇજ્જત ના કાઢતા મારા છોકરાની પાછા.
ખોટી વાત નીકળે ને તો મને લેબડા બોધીને ગુડા ભાઈ નાખ્યું બસ.
હાલ બંધ થતું.
અરે પેલું માસ્તરે આયા.
ઉતરો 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 બેટા, ઉતરો હળો. આ તમારા પપ્પા શિખર ચાલુ શાળાએ ભૂલ્યા, ઘેર બોલે લેતા.
બાપા
આવો સાહેબ,
સાહેબ આવો આવો આવો.
હા સાહેબ, હા
બાપા બેઠો.
એ ફોન લે લે સાહેબ.
ચાલુ શાળાએ ફોન આવ્યો અચાનક, મેં કીધું કોઈ કોમ કોમ હશે.
હા અરે સાહેબ, આ હા વાઘુભાઈ કોઈક વાત કરી છે તે.
શું થયું કે?
બધી વાત કરું, તમે શાંતિ રાખો.
હા
હવે જો આ એરો ભણા બારમામાં લાવજો,
અચ્છા, હા હા
2 મિનિટ બાપુ, ફોન બરાબર બાજુ.
પાણી પી લે. હવે આ એરો ભણા બારમામાં, આ બારમા ભણે છે.
હા, બે બારમાં.
તમારે કોઈ કસરત બસરત કરાવો છો?
ના, અમારે અત્યારે એવું કોઈ હાલ ચાલતું નહીં. શનિવારના દાડા હોય ખાલી અડધો કલાક માટેનો એ અમારા કસરતનો પીરિયડ હોય શનિવારના દાડા.
જો રાખી લ્યા. બરાબર બરાબર.
એટલે સાહેબ તમારા કોઈ એકણ ટ્યુશન ટ્યુશન વહેલા બોલાવો છે એમ કેવું છે?
ના, ટ્યુશન વહેલા અમારે તો ટાઈમ હોય, આપણો શાળાનો 10 વાગ્યાનો ટાઈમ હોય, 10 વાગે બધી તૈયારી થાય, છોકરો આવી જાય 10 વાગે, 10:30 વાગે પ્રાર્થના ચાલુ થાય.
કોઈ કોમગીરી હોય તો વહેલા.
હવે આયરા બે બે 9 વાગે નિહાળમાં આવું છું, બરોબર છે? તો આ 9 વાગે નિહાળમાં આવીને 9 વાગે કમ્પ્લીટ નિહાળમાં આવું છું ખરા?
9 વાગે કદી નિહાળમાં આયા નહીં.
તો આયરા આ આયરો ભારી ગયો છે કે આ બે જણા સિગરેટ મસાલામાં હરું છે, વહેલા વહેલા થઈને પછી 10 વાગે નિહાળમાં જાય છે.
ચોકન મેં મસાલા ને એવું બધું કર્યું છે.
સાચું બોલતી બેટા.
કશું બોલે ને એમાં ચોકન મસાલા ને એવું બધું કાધું હોય.
લાલા બંધ થઈ જા બેટા,
બોલજે રે હરિયા.
એ મારે અત્યારના ખૂણા કરતા હતા લ્યા?
બંધ થઈ જા, એક મિનિટ.
શાણ ભાડે ખાટા પર તમે એવું જૂઠું કોણ માર ખવડાવ કરો છો?
નિશાલ
બહાર કરવા નહીં, મારું પેલું ટેબા વાળું રહ્યું ને એ ખૂણા શું કરતા હતા લ્યા?
કોકનો બીજો છોકરો એવો ધંધા કરે, અમારું નામ લે છો ખાટા પર તમે ઓળખમાં ભૂલ કરી હો.
લે આ જો આ ઢોલી
ઓળખવા વાળી માસી આમ આગળ આગળ આય.
આ બાજુ બેટા,
એટલે સાહેબ તમે 9 વાગે બોલાવો છો છોકરો બેને.
ઓય જા બેટા, ઓય જા, ઓય જા લાલા, લાલા આયો આય જા.
નહીં, હું નહીં આવવાનું, હું કશું નહીં કર્યું.
તું જા તો ખરા, પણ સાહેબ બોલાવી જા.
ના ના મારો, કોઈ ના મારો, ઓય જા,
હવે ઠપકારો
ઓય જા બેટા, કોઈ ના મારો. અમે
એટલે સાહેબ તમે 9 વાગે બોલાવો છો કે નહીં કયો મને?
હેટ
તમે શાળામાં કેટલા વાગે આવો છો બોલો? 10 વાગે આવો છો ને?
10 વાગે
10 વાગે આવો, મોય મોય તો અડધી પ્રાર્થના પૂરી થઈ જવાય હોય ને આવે, બરોબર?
હા, મામા 10:45.
હવે અમે અમારા કોઈ શાળાનો એવો નિયમ નહીં કે 9 વાગે બોલાવીએ.
તો સાહેબ આ તો 9 વાગે તો અહીંથી નીકળી જાય છે.
અને આ કી છે, આ વાત સાચી છે? આ તમે વ્યસન કરો છો?
ચોય નહીં.
ના, એવાનો કોકને બીજો છોકરો હોય ને અમારું નામ લે તો કોક અમે વેચન સાહેબ કરે તમને લાગે છે?
ઠેલા, તમારા ઠેલા બતાવો,
હવે હું તો જેનું કાલુડો છોકરો છે મને ખબર નહીં હોય. હવે હું તમારે લેબડો પાડતો તો આમ
ઠેલો લાવો.
ના, તાર છેલ્લો વધારે જઈએ તારો માર તો મોય મૂકી દીધો.
જોઈ રહ્યો તો.
ઠેલા ચેક કરવા પડશે.
પૈસા કોણ હાલે તને આટલા?
આ જો, આ તમાકુ છે. આવું છે લાલા, આ મસાલાના બીડીઓ ના આવું છે લાલા. આ જુઓ તમે, આ શીખવાડે છે મેં તમારી શાળા?
મારા નહીં પડે, મારા નહીં પડે, મારા નહીં.
બાપા નહીં કરું બે બાબા.
કરે છે
રવા દે, રવા દે, અલે રવા દે, રવા દે, રવા દે,
મારા છોકરાને બગાડે, મારા છોકરાને. મેલો મેલો મૂકો, મેલો મેલો
બાબા નહીં કરું બે.
હું એ તને ભણવા દઉં.
મેલો મેલો.
રવા દે,
હા, તમને અમે ભણાવીએ કે મજૂરી કરી કરી આ ધંધા કરવા દો, આ ધંધા કરવા દો છે, આ ધંધા કરવા દો છે.
રવા દે, રવા દે.
ધંધા કર્યા? હા, ઊભો થા.
બસ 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 બસ, મારશો નહીં, મારવાથી છોકરું સુધરી ના જાય. જો તમને કહું,
અલ્યા આ શું તું કે એટલે આ તું આગળ જા બે
સુધરી જો અછી. પણ મને એવું કે ભણવા જોઈશી.
તમને અમે મજૂરી કરી કરી ભણાવીએ છીએ, ભણાવીએ છીએ, તમે આ ધંધા કરો, વ્યસન કરો છે.
પણ બસ હવે ના મારશે.
તમે મારશો નહીં, મારવાથી છોકરું બગડે, સુધરે નહીં.
તું આમ હેડ નકર
લઈ જા કે મહિના હાલ હમણાં
આવું કરવા મોકલે છે તને નિહારમાં.
લઈ જા ઘેર.
9 9 વાગે નિહાળ જવાનું, નિહાળ તો હાડા નહીં ભરાય છે ને.
લાલા બેટા, અમે આ શીખવાડીએ છીએ તમને શાળામાં?
ના લે નહીં
ને હાલ આ શીખવાડીએ છીએ તમને?
અને ખબરદાર જો આની ભાઈબંધી કરી છે તો કાલથી હેડો.
રોય રોય લાવ્યો તું.
આ હું કે છે, આ હું કે છે?
એ ઢેલામાં જો, એ ઢેલામાં બિસ્ટોલો પડી હતી, હું નતો લાવ્યો.
તું મને ઘેર લઈ જા.
હવે એકબીજાનો બોનો કાઢશો લ્યા.
ઓહ ઓહ,
એના ઢેલા હું ચો લાવ્યો તો, એના ઢેલામાં લાવ્યો.
હવે હેરાન નહીં કરો બાબા,
તું સિગરેટો પીવું છું?
ના.
સાચું કેજો હો. દોત પાડ નાખી તારા બાપો જો તું.
ઘેર ઘેર જાય,
સાચું કહી દે, સાચું કહી દે હેડ.
ઘેર લીધા કે હાલ ધોલાયો હાલ હતું એ એટલે ઘેર
હા ભાભી લઈ જાઓ, લીધો જો તમને હાલ માર કા મારા હાથ નહીં હે, તારી તો પછી ખબર છે.
સાહેબ ને કહું છું.
લ્યો મેઠાભાઈ, વાઘુભાઈ, વાઘુભાઈ,
અરે ઘર બધા તું એ વારી.
તું જા પછી આવું.
વાત સાંભળો.
હા,
આ તો આપણે શું છે, તમે આ ઘર જેવું સંબંધ હતો કે એટલે આ વાત મી કરી, નકર હું તો તારે આવો છોકરો વ્યસની કરતો ને આપણે કોઈ બાપને કહેવાય ના. જો
એટલે મુકું 9 વાગે સમજાય છે, સમજાય છે. એની માં છે સરોમણી લઈ ભણવા જાય છે, ભણવા જાય છે.
એટલે મારે એવું હતું ભાઈ, મુકું ખોટું એનું ભણતર નહીં બગાડો, પણ જો કે આ તો નાટક કરી છે બીજો ને વ્યસનનો.
તું એ મોતો છે નહીં પાછો.
અને જો અમે શાળામાં અમે શિક્ષણ આપીએ છીએ, અમારી ફરજ આવે છે, પણ તમારી ઘેર થોડી ફરજ આવે છે કે તમારા છોકરો પર ધ્યાન રાખવું પડે.
સાહેબ તમે બી સાચી વાત સાહેબ, અમારી ભૂલ કરી
શું છે સાહેબ,
છોકરું આપણું ઘેરથી નીકળે એટલે શાળાએ કેટલા વાગે પહોંચે, આ બધી તમારે અમુક ધ્યાન રાખવી પડે.
સાચી,
અમારું અમે તો કહીએ છીએ બરોબર છે, મારપીટ કરીએ ને તો મારે કે છોકરાને શેમ મારો છો?
ના, એ વાત સાચી છે, પણ છોકરું મારવાથી બગડે, એને થોડો આપકો આપણી ધાક આવી જુઓ છોકરા ઉપર.
આ તો પહેલી વાર મારે, કદી મારતા જ નહીં. બરોબર.
કશું વાંધો નહીં સાહેબ, હવે ભૂલ નહીં થાય, હવે નહીં ભૂલ થાય.
ના ના, કશું વાંધો નહીં,
વાઘુજી, લ્યો મારે
હો
અમે બને એટલે અમે અમારી તકેદારી રાખીએ છીએ.
થોડું મોડું થાય છે. લ્યો મેઠાભાઈ આવજો. સાહેબ.
હા સાહેબ, હા આવજો.
હા સાહેબ, ભૂલ નહીં થાય.
બલ્યા જો
જવા દો ને, બોલો બોલો, માર ખાય પાછો.
કાલથી ટાઈમસર શાળામાં 10 વાગે.
હા
અને સાહેબ વહેલા આવવાનું કોઈ હોય તો તમે રિંગ કરજો. હા શું કીધું?
ના ના, કશું વાંધો નહીં, હું જે છે સમાચાર કરું, કશું વાંધો નહીં.
એનો સોબળો તોડી નાખીએ અમે.
હા ચલો.
હા હા
સારું,
હા ઓળશ્યા તમને ભણાવવા ખર્ચા કરીએ તમે વ્યસનમાં વળી ગયા છો.
એ વાત જવા દેવા. સમય આપણા પાસે એટલો બધો નહીં, આપણે તો આપણા છોકરાને સુધારી દઈશું 2-3 દાડો. પણ આ જે છોકરો જે જોવું છે, જે છોકરાના મા બાપ જોવું છે, એવાને બે શબ્દો કહેવા પડશે કે ભાઈ મિત્રો, એક સરસ મજાનો કોમેડી સાથે સરસ મજાનો સંદેશ આલતો વિડીયો અમે બનાવેલો છે, તમે પૂરો એન્ડ સુધી જોયો.
સાચી વાત. હા એમને થોડું કહેવા જેવું. સાચી વાત છે. હા
દોસ્તો, એટલું કહેવું છે કે અમે તમારા છોકરા સુધારી દઈએ, પણ તમે પણ કાળજી રાખજો તમારો છોકરો કઈ જગ્યાએ જાય છે, શું જાય છે, કેટલા વાગે જાય નિહાળમાં, એ બધી અઠવાડિયામાં એક દાડો નિહાળમાં જતું આપવું.
જતું આવો ને 9 વાગ્યાનું કોઈ દાડો સ્કૂલમાં હોય જ નહીં કે 9 વાગે આપણે બોલાવે શિક્ષકો કેવો.
હા, શું ભણે છે, શું નહીં ભણતા, શું કરે, શું નહીં કરતા, આ બધું રાખજો, કાળજી રાખજો. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.